ખેડૂત મિત્રો, તો આપ જાણો છો કે 2025 કૃષિ સહાયના જે ફોર્મ હતા તેની છેલ્લી તારીખ 5 ડિસેમ્બર એટલે કે આજ રોજના હતી, જે ખેડૂતોએ ફોર્મ ભરી લીધા હશે ને ઘણાના ખાતામાં પૈસા આવવા પણ માંડ્યા છે સહાયના, ને તમારા ખાતામાં આવ્યા છે કે નથી આવ્યા તે જાણવા માટે હું તમને બતાવું છું કેવી રીતે તમે જાણી શકો છો કે તમારા ખાતામાં પૈસા આવ્યા. તમારા મોબાઈલથી પણ તમે જાણી શકો છો. હું તમને અહીં લેપટોપ દ્વારા જણાવું છું. તમારા મોબાઈલમાં પહેલાં ગૂગલ ક્રોમ ખોલવાનું છે ને ત્યાં જઈ PFMS એ લખવાનું છે. જો આ PFMS છે તેની ઉપર ક્લિક કરવાનું છે. તમે ક્લિક કરશો એટલે અહીં એમની સાઇટ ઓપન થશે. તમારા મોબાઈલમાં પણ તમે આવી રીતે ખોલી શકો છો. તો અહીં આવશે પેમેન્ટ સ્ટેટસ. પેમેન્ટ સ્ટેટસમાં જઈ અને આપ ક્લિક કરશો તો અહીં આખું ફોર્મેટ આખું ખુલશે, જેમાં તમારે જે તમારી બેંક હોય, જે આપણે કૃષિ સહાયના ફોર્મ ભરતી વખતે જે બેંક આપણે દીધી હોય તે બેંક અહીં સિલેક્ટ કરવાની રહેશે. જે બેંક હોય, દાખલા તરીકે સ્ટેટ બેંક હું અહીં નાખું છું તો આખું સ્ટેટ બેંકનું લિસ્ટ આવી જશે. તો આમાં આપણે આપણી bank State Bank of India select કરી લેવાનું. અહીંયા આવશે એકાઉન્ટ નંબર નાખવાના. એકાઉન્ટ નંબર નખાઈ જાય, કન્ફર્મ એકાઉન્ટ નંબર, પાછા એકાઉન્ટ નંબર નાખવાના ને અહીંયા કેપ્ચર કોડ નાખી સેન્ડ OTP આવશે. તમારા મોબાઈલમાં OTP આવશે, OTP number નાખશો તો તમારા ખાતામાં જમા થયા છે કે નથી થયા તે જણાવશે. ખેડૂત મિત્રો, આ ચેક કરી શકો છો તમારા ખાતામાં આ કૃષિ સહાયના કેટલા રૂપિયા જમા થયા છે કે નથી થયા. અને ન થયા હોય તો ચિંતા કરવાની જરૂર નથી, બધાના પૈસા જલ્દી જમા થઈ જશે. તો આપ આવી રીતે વિડીયો સારો લાગ્યો હોય તો વધુ વધુ લોકો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને ખેડૂતોને આની જાણકારી મળી શકે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે ખેડૂતોને અમે માહિતગાર કરતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.